દાહોદમાં ખેતીલાયક જમીનમાં નકલી હુકમનું કૌભાંડ અગાઉ નકલી કચેરીનું કૌભાંડ ઝડપાયું હતું દાહોદમાં કડભડાટ મચાવનાર નકલી કચેરી કૌભાંડ બાદ વધુ એક કૌભાંડ ઝડપાયું છે જેમાં ખેતીલાયક જમીનમાં નકલી હુકમોનું કૌભાંડ બહાર આવતા ચકચાર મચી છે આ નકલી હુકમ કૌભાંડમાં જમીનમાં એને બાદ પ્લોટિંગ કરી વેચાણ કરાતું હોવાનો ખુલાસો થયો છે પોલીસે આ અંગે તપાસ કરતા જમીન માલિક અને નકલી હુકમો બનાવનાર શખ્સોની અટક કરી છે પોલીસે જમીન માલિક ટેલર અને હુકમો બનાવનાર શૈશવ કરી વધુ તપાસ હાથ ધરી છે બંને આરોપીને દિવસના અપાયા છે જેના આધારે પોલીસ હવે આરોપીઓને નકલી હુકમો કેટલી જમીનમાં રજૂ કરાયા હતા તેની તપાસ કરી રહી છે આ અંગે દાહોદ જિલ્લા પંચાયતના ચીજણીય વિજય ડામોરે ફરિયાદ નોંધાવી હતી આ કેસમાં કેટલાક અધિકારીઓ તથા કર્મચારીઓ નકલી એને હુકમોના કૌભાંડના રડારમાં આવે તેવી શક્યતા વ્યક્ત થઈ રહી છે આ કૌભાંડ દ્વારા કરોડો રૂપિયાનું પ્રીમિયમ ઉડાવી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું તપાસમાં સાડા બાર એકર ખેતીલાયક જમીનમાં નકલી એને હુકમો રજૂ કરાયા હોવાનો ખુલાસો થયો છે આમ ખેતીલાયક જમીનમાં નકલી હુકમો કરીને સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવી હતી બ્યુરો ચીફ રાજુ પ્રજાપતિ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ દાહોદ ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે એક બીડિઝન પોલીસ સ્ટેશનમાં અને એડ્યુઝન પોલીસ સ્ટેશનમાં બંને જે ગુનાઓ છે એની મોડે સોપરની એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે તમને એવું વગેતર વાત કરું તો જે બીડિયુમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ જીટનીશ બન્યા છે ડીડીઓ સાહેબને હુકમથી એક અમને અરજી મળી હતી અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે ફરતે જે અંદર ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચિટનીશને ફરિયાદી બનાવ્યા હતા બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં એના રેવન્યુસર નંબર છે ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ આ જમીન છે જકરીયા મહેમુ ટેલર નામ આવેલી છે આ જમીન ના ખોટા હુકમો થયા એનએના અને એ ખોટા એનેના હુકમો થયા એ એન એના ખોટા હુકુમોને નોંધણી કચેરીમાં તારીખે રજૂ કરી એમની એન્ડ્રીઓ પડાવી અને ત્યારબાદ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી ખોટા હુકમો થયા છે જેની અંગર મને રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે આમાં જકરિયા મહેમુ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શેષવ શ્રી પારેખ સોરી શેષવ શ્રીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને અને હાલ છે છે પ્રોસેસ આ છે અન્ય ગુનો દાખલ થયો છે એડી પોલીસ સ્ટેશનમાં જેમાં ફરિયાદ તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે જેમાં પણ એક સર્વે નંબર છે ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચાર જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએ હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી આ પણ બાબત આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષેવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે ઓવરઓલ એવું જણાવ્યું છે કે આ લોકો ખોટા એન હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એરકમ બચાવવા માટે કે પ્રેમિમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ્યમાં જણાઈ આવે છે અને આ સાથે પણ ચ્યુટિંગ થાય છે કેમ કે જે આ એને થકી જે પ્રોટિન થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસેડિંગ કે એફઆઈર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગના તરીકે થઈ શકે છે પ્રથમ તેમાં એવું પણ જણાવે એવું છે કે આ માત્ર બે હુકમોની આ સિવાય અન્ય પણ થયા હોય શકે છે એ બાબતે મારી તપાસ ચાલુમાં છે આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દૃષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ આ બે હુકમો છે અન્ય પણ હુકમો હોય એ સંભાવના નકારી શકાય નહીં એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માંગુ છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટર શ્રી કચેરી અથવા ડીડીઓ શ્રી કચેરી આ બધે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય સર આ પ્રીમિયમ ચોરી कांडમાં કેટલા લોકો સંડોવાયા હતા અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો માટે નામ ખુલી ગયા છે એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે સર આ જમીન સિવાય અન્ય એને કોઈ જમીનોમાં પણ દેજુકે લાવ્યો છે હાલમાં બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે અમાર આગળ તપાસ ચાલુમાં છે